આ ભૂખ લાગી હ, રાત તો કોઈ હ નહીં ને. પેલી બાજુ ઓટો બોટો મારવા જવું પડશે, કોઈ ક્યારે હ નહીં લાગતો તો કોઈ ક્યારે હ નહીં. ભૂખ લાગી હજુ પર ને કોકના ઘેર બેર જવું પડશે આજ તો. કોઈ ખાવા બાવાનું પડ્યું હોય તો હાલો યાર, ભૂખ લાગી હતી રાતની.
કોણ? ખાવાનું તો કોઈ પડ્યું નહીં ભગત.
કોઈ પડ્યું નહીં અમુક.
ના, હમું નહીં ખાવાનું.
કોક કરો તારે હવે પ્રોગ્રામ બોગ્રામનું સેટિંગ.
અત્યારે શિયાળો હોય તે ગોટા બનાવીએ.
હવે ગોટા બોટા બનાવીએ એટલો.
બેસન બેસન લાવતો હોય તે બનાવીએ.
હવે બેસન બેસન લાવીએ હવે હેડો.
હમ બેસન લાવતા હતા બનાવીએ.
હવે બે જણા એટલા બધા ગોટા ખાઈ જવું તમે. માણસો આપણા બોલાવો બોલાવો,
બીજાને ફોન કરીએ, માણસોને એ કરીએ. બોલો, ભાઈબંધને ફોન કરીએ, એ ભૂસા બેસી રહ્યા છે, બરોબર?
કરો ફોન.
હમ ફોન કરીએ, એ બેસી રહ્યા છે ભૂસા ડોહ જેવા.
આપણે ખાલી પેલું મંગાવી દો, આપણે તેલ ને કઢાઈ તો પડી છે.
તેલ તો કરે તો આપણે પડ્યું હોય તો.
હવે બેસન ને એવું બધું મંગાવી દે.
હા હા, બેસન નહીં મંગાવી દઈએ. તમે તારે ભાઈબંધને ફોન કરીએ.
તેલ ને કઢાઈ પડી છે, વાંધો નહીં.
ફોન કરીએ. હાલો, કેટલે હતા ઘરે? હા, પ્રોગ્રામ કર્યો તો ગોટાનો. હમ ખાવા તે તા. હા, કેટલે બેઠા હતા? હાલો, તા તમે બેસન બેસન લઈને આવો તમે, બરોબર? તેલ નહીં બધું તો એકદમ પડ્યું હોય. એ સારું, આવો એ બરોબર.
આપણે તો ઘડી તેલ ને એવું ગરમ કરીએ.
આ તો તેલના બેલ ગરમ કરી હેડો.
વિજય, સારું કર્યું આપણે ફોન કર્યો, ના આપણે આખી રાત પૂછ્યા મળી જોત.
હા, અમે કાચું નતું અમને ખબર ને.
અલ્યા એ ઉભા લ્યા, ચો આડે આડે આ આ અડધી રાતના તમે બધા
આ પોતાના પ્રોગ્રામમાં જઈએ.
એવું હોય તો હેડો તો આપણે બધા હંગા થેડાઈ જઈએ બધા.
હમ
હા, ચોથી આવી ગયો હાર્યો.
અલ્યા ભાઈ, આ તો કણ ખેતરમાં થોડું કામ હતું તો આવ્યો તો હતા અડધી રાતે. તે હેડો બધા હંગા થેડાઈ જઈએ હવે.
સારો તાન.
ચલો ચલો.
મેં બેસન લાયા નથી ભાઈ.
ઓહો, લાવી દીધું, બધું આવી ગયું કમ્પ્લીટ.
બેસીને બેસી બધું કમ્પ્લીટ જ છે ને?
હો,
હેડો,
આપણે જોવું ના પડે, આપણે લાવીએ એટલે કમ્પ્લીટ જ હોય.
બસ વાંધો નહીં. એટલે આ તો સારું ખેતરમાં કામ કરવા આવ્યો હતો અને કહું રાતે આજ તો મોડું થઈ ગયું હતું ને અમે બધા મળી ગયા તો આ તો સારું ગોટા ખાવાની મજા જ આવે. તો હાલો તમને હંગા થેડો જુઓ.
વિજય, આ તો ભાગ પડાવવા આવી ગયો. ભલે સારું કરશે હવે.
એટલે ભાઈ આ તો હવે કામ કરતો ને તમે તમારું હું પાડી ગયો એટલે નકર ના આવે કે શું કરું કહો.
તો એ આવી ગયા ખરા બેસન બેસન લઈને બધું આ તેલ
હા, બધું આવી ગયું ને.
હા, બધું તેલ તો ઉકાળવા જ મૂકી દઉં છું.
ઉકાળા જ મૂકી દીધું જો તમતા. મેથી
બધા સામાન તો કમ્પ્લીટ જ છે હો.
તપેલું
આ બધા લઈને આયા.
તપેલું આપડે તો પડી જ છે.
કારીગર હા આપડે હીરાલાલ નો.
આપણે લાય એટલે જોવું ના પડે.
આપડે તપેલું હતું જ પડી ગયું. તપેલું લાગે આપડે જો હેલો ગોટા ખાના આપે તમારે.
તપેલું લાવું.
હોવે
બીજું કોઈ જુઓ
આપડે કારીગર હો હીરાલાલ નો કમ્પ્લીટ.
જો ચારો ને ટોકન બોકન લાવતા આવજો.
તો અમે વાત બેહીએ તો કોઈ લાવવાનું.
બોમ બોમ તો
બે
મારો ઓળશે એટલો પૂછ્યો તો નહીં આવ્યો.
દારૂ પીવો શું કરે?
જો આ તપેલું લે. અને ભાઈ તમે શું આયા?
લે
હા અલ્યા ભાઈ આ તો તાર ખેતરમાં કામ કરતો હતો અને આને હેડે છે તે કહો હેડો તમે તમારા હંગાતમાં આવું. આ કે ગોટા બનાવે તો યાર કે મારે જીવ ચાલે નહીં તો એમના હંગાત હેડે આવ્યો.
પાણી ભરતા હો
બીજું શું તારે શું કરું કહો.
વાંધો નહીં, વાંધો નહીં, વધારે જ તેલ લાયા આપણે.
હા
આપડે કારીગર હોય હીરાલાલ નો, એટલે ચિંતા નહીં.
એ તો વાંધો નહીં.
ઘરના જ કારીગર એટલે
આપા ટોકર ભરીને ગોટા બનાવશું બરોબર.
ના કોઈ બેહવું હોય તો આપું તું. હા
ટોકર ભરીને ગોટા બનાવશું આડી.
આમ ના પેટ ભરેલા બહુ થઈ ગયું.
હમ
હા,
આપણે ખાતા નહીં, ખાલી ચાખીએ જ છે થોડા થોડા.
એટલે પાણી ચોકન ભરવા જવાનું?
પાણી તો પણ બોરે છે તમ તાર પડ્યો.
બોરમાં હશે.
ઓ ઓ લે મેં તમને બે જણા ફોન કર્યો ના લેટો ચોય નંગાતા આવ્યો.
આ તો વચમાંથી હંગાત થઈ ગયું. અમારે નતો લેવો પણ હંગાત થઈ ગયું કરીએ.
તમને યાર ખબર પડી જો કે કોઈ પહા આવતું બાવતું ના જોવું પડે તમે.
હવે તો એના જેવું કોણ થાય? લઈ લીધો લઈ લીધો.
હા લેટો ઉડા યાર તમે લેટવા ખૂટમ ખાલ લાયા.
શું કરશે તમે હવે? હવે શું કરશે તમે કયો?
હવે કરશે ખવડાવવા તો પડશે.
એ તો ખવડાવવા જ પડે, લાયા હોય તો ત્યાં હંગાત.
હા ખવડાવી હેડો તો હવે છો ને હવે ના કાઢી મેકાતો નહીં.
હવ
તમે હંગાત આવ્યો હવે તમે હંગાત જ જશે ને.
હવ હવે અમે લઈ જઈશું તો.
હમ એ લેટવાન લઈ જાજો હંગાત તમે ત્યાં બરોબર.
આ તો વિજન બે હેડે આવતા હતા, ત્રીજો હંગાત થઈ ગયો. કોઈ હેડો તમે ના તો ના પડાય ને.
ના તો ના પડાય. એ લેટવાન લઈ જાજો તમે હંગાત તે ગોટા બોટા ખવડાવ.
સારું એ તો વાંધો.
એટલે આ બોરે કોક લાજો ધુમાડો થઈ રહ્યો, શું કરે લે રે?
વાહ,
હા, આમ જો તો ખરા, એને શું કરે, શું એ કઢાઈ મેલેલી હ ને.
વાહ, દેખાય તો હો બે ત્રણ જેવા છોકરા લાગે.
હા, કરે. હા, લે દીકન તો જઈએ, શું કે શું કરે છે રે?
હા, નજર તો મારી જોઈએ.
એટલે ભાગ્યા બધું મોડ્યું તીએ
એટલે બંને ફોન આવે એટલે કે ગોટા બનાવવા કે ભૂખ લાગી એમ કહેતો હતો ભાઈ બંને મૂકો આય ત્યાં કહું બોરે મેં એમ કીધું.
ત્યાં બધું તને હોય હુનું વાળ્યું તું બધું ભેળાવા માંડ્યું.
હા, પૂછ્યા વગર કા કોને કહેવા દે?
એટલે આ ભાઈ કે ભૂખ લાગી બરાબર બંને કે તું કે બોરે કોક બનાય. મૂકો હારું કે બોરે કોક બનાવી ગયા તું આવ્યો લઈને સામાન તે બધું લઈને આવ્યો.
એ કાકા, ગોટા ખાવા દેવું કે?
પણ આ બધી તું બનાવે તો વાંધો નહીં, પણ આ લુખવાળો નું લઈને આવ્યો તું.
ના, પૂછ્યા વગર કોને?
એટલે એ જ લાયા હતા.
હા, દુશ્મનો તો આયરી આપણે બધું બેસન ને તેલ આપણે લાયા
આ તો હું ઊંઘ્યો તો મને ઊંઘવાની જગા
એક હતો અને બીજા બે વધ્યા નહીં.
તો ખાવા આય રે આય.
આ તો હું ઊંઘ્યો તો મારા આયા જગાડે મને ઊંઘમાં કે ગોટા ખાવા કે બનાવી કે મુકો બધું સામાન મંગાવો, એ લાયા પછી.
આવા બધું તૈયાર કર્યું, હવે બનાવી દો તો અમે થોડા થોડા ચાખતા જઈએ.
હા, છો ના પાડી દેજો.
બે લુખવાળો ભેગી થઈ આ તો વાંધી હવે.
એક હતી ને બીજા બે આવી ગયા.
એમાં એ પેલો કાકો તો ભેંસ જેવો લાગે, કેટલા ગોટા ખાઈ જા
આપણે પૂછી ના રહી જઈએ.
એવું જ લાગે મને. શું કરશું હવે?
કોઈ બોલતા નહીં,
સારું,
એ થયો હોય ને તમારે મારે ગોટાય નહીં બનાવવા દે.
તો વાંધો નહીં, કોઈ
હા, વાંધો નહીં.
ઓહો
ના વધારે તો કોઈ નહીં પૂછ્યા જાઓ.
હવે એને બનાવે તો ખાઈને તો જવું જ પડશે ને.
હા હો, ખાઈને જ જઈએ હવે.
પણ પેલા એની નજર નહીં હારી, નજર લાગશે તો શું કરશે?
નજર લાગશે તો ચોટી લેવું.
જોજે એના ડોળા ને બોળા કાઢી રહ્યો. હા,
ઓવે, દોરા બોરા કશું જગ્યાએ કપાતો નહીં.
હવે આપણો ભાગ્ય હવે કર્યું તો હવે હાલો, આટલી વખત હવે કરવા જઈએ.
હા હા, કરી
હેળો હવે.
હું જોઈ રહ્યો વાયરે રે ને આપણા ઓલે એક ગોટો એ રાખવાના નહીં. એમાં પેલો ભાઈ તો હારો ગેડા જેવો હ, નજરે જવું આપણે ખોટા.
નજરે જશું આપણે ખોટા, એમ કરતા થોડા થોડા હાલશું તો એમને.
અને પેલો ભાઈ તો કાઢ્યો હોય ને, એની તો નજર જબ્બર છે.
વાહ, તમે કોઈ કહેતા નહીં ને, બરોબર?
તો ના કહીએ, કશું ના
એ ના
એ
કહીએ.
કહીએ વાત.
શેઠીઓ હોય ને, અમે કશું ગોટાય નહીં બનાવવા દે, બરોબર?
ના ના, કોઈ ના કહીએ.
ઓહો, એ વાત જ ના કાઢતા એને, એ બેહવા દે ને શાંતિ, બરોબર?
હા,
એ જે બે ત્રણ ગોટા ખાય ખાઈને જતો રહેશે.
હા, બેહો કાકા,
બેહો બેહો
બેહો બેહો કાકા.
બેહો બેહો. તમારો બોર ને તમારા ગોટા ખાઓ.
થઈ ગયો તમે
ખાવાના તાર ગોટા આપણા ભાગમાં કોઈ આવવાના નહીં.
ખોટા નજરે જઈએ એમ કરતા થોડો થોડો જે ભાગમાં હાલશું તો એમને.
હવે એના ખાઈને લે કરીએ આપણે.
એ બે ત્રણ જ ગોટા ખાશે, બહુ નહીં ખાય, બરોબર?
જો વાંધો નહીં, અમે તો ના પાડી નહીં બેહાડે અમે એમને.
એનું શરીર પ્રમાણે તો આખું તપેલું જતું રહે એવું લાગે.
બે
બોલે
હમ
અને પેલો ભાઈ કાઢ્યો હોય એ તો શીખર નજર જ નાખી રહ્યો હોય.
તમે કોઈ પણ એ વાપરશે તો અમે આપણે વહન ગોટા નહીં બનાવી દે, બધું વહન ઉલાડી દે છે, બરોબર?
ના ના, એમને કોઈ નહીં કહેવાનું.
આપણે કોઈ કેવું નહીં, એ જે ખાય એ ખાઈ ખા દેજો, બરોબર?
જે ભાગમાં થોડો હાલે ખવડાવી દેવાનું, એવો વાંધો નહીં.
પાછો.
वाह, क्या लड़का है, वेरी हैंड।
તેલ છે આવી
લે ગોટા યાર, હરખા પાડો, ફટાફટ ચાલુ કરો હવે યાર.
તેલ તો અબા દે યાર, મફતિયા ગોટા ખાવાના તમારે ઉતાવળ કરી તો મેળ આવો
એટલે યાર ભૂખ લાગી હવે અમને યાર, રાતના યાર બાર વાગે આવે યાર.
તો મફતે આ પેલા ભાઈ વાપરશે ને તો ગોટા બનાવવા નહીં આવે કદી.
તો યાર હવે અમે શું કરીએ, અમને યાર જબરજસ્ત ભૂખ લાગી યાર.
હા, એટલે અમને મફતે ગોટા ખાવાની પાવર કેટલો કરો?
ઓ મારા કલાકના નજર બગાડી રહ્યા હેઠા.
પણ એમને ચેનના આવીને બેઠા, હું તો બરોબર, હું તો તમે તમે મને બોલી ગયા જે બોલવાનું હતું, પણ એ કેટલો પેલો દબદબો કરો હોય કણ આવીને. આ તો બરોબર હવે એમનું બધું એટલે આપણે ખવડાવીએ નહીં, એમના જે ખાવા ને આપણે ખવડાવી દઈએ.
હવે એમ કોઈ બોલાય નહીં.
પેલો ભાઈ તો થોડું ખાઈને આવ્યો ઘરે, પેલો શું ખા, પણ પેલો કાળિયો ને એ બહુ કોક એના વળજુ લાગે ગોટાવાળી, એના કોક આલજો પછી ગોટા બોટા વધારે આલજો એને.
આજ આયા આયા, બાકી આપણે હોય નહીં આવવાનું એમને બોલે.
પેલો ગોટો પાડો ને એટલે એનો. હમ
એમને જે ખવડાવે ખવડાવી દઈએ, એમને આપી દેજો.
પેલો ગોટો પાડો ને પેલા એમના આલી દેજો હાથ.
ના ના, પેલો ગોટો પાડો ને એટલે ડાયરેક્ટ એના મોઢામાં જ ઘાલી દો, ડાયરેક્ટ જ ગરમ ગરમ, બરોબર.
હવ હમ
ઓ ભાઈ, શાંતિ રાખો કે બનાવજો નહીં ભાઈ, બનાવે
ઓ યાર, બનાવવા દો. તમે ત્યાં પેલો ગોટો ઉતારશો ને એવો તમને હાલશું ભાઈ, કોઈ નહીં નાખીએ, તમને હાલશું.
તમને હાલશું, પણ તમે એવું ના કરશો, નજર ના પકડશો.
તમે કોઈ કે કે ના કરજો ને કોઈ કાંઈ બિયાલ તેલે લ્યા નહીં રહી આપણે.
ના ના, અમે ચો કીધું કોઈ, આ તો અમે ખાલી કહીએ.
હવે કહીએ આ તો.
ઓહો
બસ હવે જો જો ના કરે, આલસે સા ખા ખાઈ જા.
નહીં યાર, ભૂખ લાગી યાર.
આલસે આલસે, ચિંતા ના કરે.
એટલે ગરમ ગરમ યાર.
તમે શાંતિ રાખો યાર, ઊનો ઊનો કરો તો મોટું બળી જાય
તામ એ ભાઈ લાવો ભાવ મૂકી દો,
ભાઈ. મૂકી દો, મૂકી દો,
ના યાર, ખાવું પડશે યાર.
શાંતિ રાખો.
મૂકી દો, મૂકી દો. ભાઈ પેલા નાખી મૂકી દો.
આ લે યાર, બસ એ આ લે.
ભાઈ તમે તારે એલો લઈને ખાઈ જજો, વાંધો નહીં.
હા,
પેલા બોરવાળા નાખી દો એટલે ખાઈ રવાનું
તમારે શેખે તમે તમારી રીતે કરજો.
આપી દો કે તમે તમારી રીતે યાર.
ના ના, તમે આપી દો તમારે શેઠે નહીં.
અમે હું આપે તમને મન દુઃખ લાગશે, નકર તમે તમારી રીતે આપી દો, બરોબર?
ના ના, કોઈ મન દુઃખ નહીં થાય.
શેઠિયા એ શેઠીને આપી દો એટલે ખાઈને હેડી ના કરો, બરોબર?
ના ના, કોઈ નહીં થાય. હા તો તમે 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 તારી રીતે તમે આપી દો.
પણ એક એક કામ કરો, એમનો એવો બોલાવી દો, એમના રીતે જેમને જે લેવા ને ખાઈને જશે એ રહ્યા, એમને બોલાવી દો.
એ શેઠ, આ તમારે જો ગોટા ખાવાના આવે ને ખાઈને જો યારો પછી.
મારે તો નહીં ખાવા, હું તો ઘરે ખાઈને આવ્યો, પણ આ ઓના હાલ જેટલા ખાવા લઈ લે ભાઈ, તારે ખાવાના એટલા નહીં લેજે.
હા, લે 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 હળો.
અરે થોડા વધારે લઈ જા, ખાવા એટલે લઈ જા.
કઈ નો ખાવ ખાવ કરતો તો.
એવું તો આવજે હો તાર.
શરમમાં ના રહ્યા તો પાહો કે શેઠ ના પાડે એટલે નહીં લેવાના.
આવજે.
હોવા. પાછી એ ભાઈની નજર બજર સારી લાગતી નહીં હો મને.
આ ભાગ્યા, એ ભાગ્યા, હવા બનાવ્યું બનાવ્યું, હવે બનાવતો નહીં હોય કે શું કીધું?
હા સારું સારું, હવે ફોન કેમ બોલાવો.
એ હા.
એ હા,
આપણને તો એવું લાગતું હતું કે ભાઈ ખાવા મને લાગે દુશ્મન દુશ્મન એ તો ખાવા નહીં જાય.
વાહ,
ના પણ ભાઈ ભાઈ થોડો સારો વ્યવસ્થિત કર્યો બાપડો.
આપણે એક એક આદું હતું ને ગોટો બોટો ખાઈ
આપણે આ બાજુ હવે આબાદ નહીં કોઈ દાડો.
પણ શેઠે બહુ ફરે મગજ ફરેલું હોય ને એનો કોઈ કહેવું નહીં, બરોબર?
સાચી વાત, લાગતું જ તું મને હારું કે મગજમાં ભરેલો.
હમ
એટલે લાયો હું મને જ અલગ બેહાર્યો હો. અરે જોડે બેઠા ગોતા ખાઈ જાય બધા. મને ઊભો થઈને જાય ને. હું કોઈ જીગરભાઈ બેહો બેહો.
હા ભાઈ, ખા ગોટા ખા હેઠ.
ગોતા બોતા ચાખે કે નહીં?
બસ હવે થોડા ચાખી આવડા આવડા ગરમ ના નકર બળશે બરોબર.
ના ચાખો તમે તો.
આ મરચું તો
આ
આ ભાઈ એ બનાવરાયો, મને ખાવા દેજો, બરોબર?
અમે તો ના પાડી,
એ ભાઈ પૂછ્યો હ એને કઈ ખાધું નહીં એટલે આમ પેલો તો આ બાજુ પેલો શેઠી બેઠો તો જતો રહ્યો, હવે ટેન્શન નહીં, એટલે આપણે શાંતિથી ખાવા બરોબર.
હું ત્રણ દાડાનો પૂછ્યો, ત્રણ દાડા મને ઊંઘમાં ઊભો કર્યો.
મને તો એમ લાગે બીક લાગતી, ચક્ર મને લાગતું તો
પણ
એવું હતું
મને
લાગતું જ તું મને પહેલા નથી કે
તો વાંધો નહીં હવે.
મેં એટલે જ કોઈ બોલતો નતો.
એમ.
એટલે ભાઈ થોડી શાંતિ જ રાખો, અમે બેન એક એક તો ગોટા ખાવા દે, તમે બે ચાર ના ખાઓ કહો,
આ બીજો ચાખીએ.
એટલે
થોડું જ ખાવા દે મને ખાલી, પછી બીજા બને ને એટલે તમે ખાજો બરોબર.
પણ આ ભાઈ માટે બનાવડાય કઈ નો પૂછ્યો હો.
પણ તમે બે ચાર ના ખાવા, મેં તમારા હંગાતા એક એક તો ખાઈએ કે નહીં.
એટલે બાદશો ને ગોટા થઈ ગયા હવે, બરોબર? હાલ્યો થઈ ગયા, બરોબર?
તો આ ભાઈ, આ ભાઈ ના લો,
બાદશો ને તમે ગયા
આ ભાઈ નાલજો બહુ પૂછ્યો થયો, ખાધું નહીં ને અમે ખાલી આ એક જ ચાખ્યું એટલું જ છે.
બાજે અગમ ખાઓ,
હવે આના હાલો થોડા ગોટા.
બાજે અગમ ખાઓ તમે.
આ ભાઈ બોલવા દો, જે બોલો બોલો ભાઈ,
કોઈ જવું નહીં, તમે ત્યાં ખાઓ.
તમારો જીવ ના લઈ જાય.
તમારા માટે જ બનાવે, તમે ખાઓ.
તા ખાવાનો શોખ હતો ખા કે હવે
ના ના, અમારો
હા, કોકને હરખા કરાવો બાજરી.
બનાવરાયા હે ને.
रुको जरा, सबर करो।
મૂકી દે ભાઈ, ભાઈ લેજો ગોટા
बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
પૂરા કરા બસ વધારે ભાગ
हाँ।
વાહ છેલ્લો કોણ બરોબર? આ પટી જાય એટલે બધા ભેગા ખાઈ ગયા.
હા, વાંધો નહીં, તમને બનાવો.
એટલે ગોતા તો મસ્ત બન્યા હતા.
પણ ગોટન તો બધા ખાઈ ગયા, પણ હવે વાહન કરશે ભાઈ, વાહન કોણ ધોશે કેવાળો હવે?
હા ભાઈ, એ ઊભું કરાવ્યું હતું અત્યારે અડધી રાતે હું રહેતા ને આ આખે ગોટા ખાવા અમાર.
અને આ ભાઈ તો મન તો અહીં કપામથી લઈને આવ્યા, હું કરું કહો?
એ ભાઈ જોડે આપડે કરાવીએ હેરો ને.
ધોઈ દે ભાઈ તને તમે વાહન હવે.
હવે હું એકલા તો કોઈ ગોટા ખાધા નહીં હતા તો આપણે બધા પાકમાં
નહીં,
બરોબર.
ધોવાના બધા પાકમાં.
એ વાતે સાચી હો. બધા વાળા પરથી જે ભાગમાં આવતા એ ધોઈ નાખો,
બરોબર. વાહ ફતીજી તો
અને મેં જે પાંચ છ ગોટા વધારે ખાઈ ગયો છે ને તો કાયદેસર ધોવા પડશે.
એ વાત સાચી.
હવે ગણ્યા કને
હા,
એ તો
બે વાઢા થઈ તમે બે જ એક એક લઈ લીધું તમારે બેને વધારે ધોવામાં આવશે.
એક એક લઈ લીધું. પણ દાંતિયાઓ તમે કેટલા ખાઈ ગયા?
હા ભાઈ, વધારે ગોટા ખાઈ ગયો.
મેં તો એક જ ગોટો ખાધો હ.
ચો એક ગોટો ખાધો, અમે તને જોઈ રહ્યા, નજર હે અમારી આ બાજુ જ. ગોટામાં જતી નજર. તું એ વધારે હે એટલા ખાધા.
અલ્યા અલ્યા પેટમાં દુખાય વાની નજર લાગી લાગે હ.
હવે તમે બધા બાદશે નહીં, એના કરતા આપણે બધા ભેગા થઈને થોડા થોડા વાહન ધોઈ દઈએ. ચાલો, જે ભાગમાં આવે હાલો ઊભા થો, બાચ્યા વગર.
હેજો લઈ લે.
તેલ તરવા દો.
તેલ તો ગરમ હોય એટલે વાંધો નહીં પડી તો. તેલ તો ગરમ હોય એટલે વાંધો નહીં પડી તો.
હા, બત્તી બત્તી કરો.
ભલે ભલે.
ફોન નાખો એટલે.
અને તમે બધા જોનમાં નહીં આયા, ગોટા ખાધા ને એટલે
ના ના, તો મેં ધોઈ દઈએ.
યાર, ફોન તો આ બાજુ યાર.
પાણી ભરાવો ભાઈ. આવો તમે હવે તોરાવો.
હવે અમે સારું કરી નાખો.
ખતમ, bye bye, tata,
જોનમાં નહીં આયા બધા, આવો.
ધોઈ નાખ્યા.
good bye, ગયા.
હવે આપણે અંદર બોલતા હું.